સુરેન્દ્રનગર લોકસભા ઉપર ભાજપે ઉમેદવાર જાહેર કર્યા એના કદાચ દસક દિવસ થઈ ગયા, કોંગ્રેસમાં હજુ સુધી કેમ નહીં?
કોંગ્રેસ પક્ષ પણ ખૂબ જ ઝડપથી પોતાનો ઉમેદવાર જાહેર કરશે. કોંગ્રેસ પક્ષ એના સમય મર્યાદા અને ટાઈમલાઈન મુજબ જ ચાલી રહ્યો છે અને ખૂબ જ ઝડપથી ઉમેદવાર જાહેર કરશે.
ઋત્વિકભાઈ, એમાં અટકાવીશ તમને કે એ ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા હોય તો ઋત્વિકભાઈ કેટલા સક્ષમ લડવા માટે સુરેન્દ્રનગર લોકસભા?
નહીં, પાર્ટી આદેશ કરશે તો ચોક્કસપણે લડીશું. કોઈ ઉમેદવાર એકલો ક્યારેય સક્ષમ કે નબળો હોતો નથી. લોકસભાની હોય કે કોઈ પણ ચૂંટણી હોય, સંગઠન અને લોકોના મદદ અને એના તાકાત વડે જ લડાતી હોય છે. એટલે હું પોતે કહું કે હું સક્ષમ છું કે નથી, એ સક્ષમતા મારા કરતાં સંગઠનની સક્ષમતા કેટલી છે એના આધારે ચૂંટણીઓ લડાતી હોય છે.
તમે સંગઠનની વાત કરી તો ભાજપનું આવડું સંગઠન, તેની સાથે આ લોકસભામાં 7 વિધાનસભા આવે, 7માંથી એક પણ અત્યારે કોંગ્રેસ પાસે નથી. ચારેક જિલ્લાને અડીને આવેલી આ લોકસભાની આખી સીટ છે. ભાજપનું આવડું મોટું સંગઠન, તેની સામે કોંગ્રેસનું સંગઠન ઘણું બધું ટૂંકું કહી શકાય આપણે.
મેં કહ્યું એમ, આ વખતની ચૂંટણી પહેલી વખત એવું લાગી રહ્યું છે કે સંગઠન કરતાં નેતાઓ અને પ્રજા વચ્ચેની ચૂંટણી થવા જઈ રહી છે. ભાજપ પાસે તમે કહ્યું કે સંગઠન છે, સરસ મજાનું છે ને બધી વાત સાચી છે, છતાં ભારતીય જનતા પાર્ટીની અંદર જે રીતે તમે હમણાં જ રૂપાલા સાહેબવાળું ઘટનાક્રમ કહ્યું, તો એના જ નેતાઓ કે એના જ સંગઠનના આગેવાનોની વાત એના જ નીચેના કાર્યકર્તાઓ આજે માનવા તૈયાર નથી. નંબર 2, નેતા નાનો હોય, તાલુકા પંચાયત લેવલનો, જિલ્લા પંચાયત લેવલનો, સ્ટેટ લેવલનો કે નેશનલ લેવલનો, ભારતીય જનતા પાર્ટી સાથે કયા આગેવાનો જોડાયેલા છે? માત્ર ને માત્ર ક્યાંક બિઝનેસનું હિત જળવાતું હોય, ક્યાંક હોદ્દો મેળવવા માટેનો પ્રયત્ન હોય, એક બાજુ એ પ્રકારના નેતાઓ છે. તમને સિમ્પલ ઉદાહરણ આપું કે કોઈ નાનું ગામડું હોય તો એનું પોલિટિક્સ મોટા ભાગે છે ત્યાંની લોકલ ડેરીવાળો હેન્ડલ કરતો હોય. ડેરીવાળાને એકને પોતાનો બિઝનેસ હેન્ડલ કરવા માટે થઈ, એ ઈચ્છે કે ન ઈચ્છે, એણે પોતાનો બિઝનેસ ટકાવી રાખવા માટે થઈને પણ ભારતીય જનતા પાર્ટીનું કામ કરવું પડે છે. સસ્તા અનાજની દુકાનવાળો હોય તો એણે પોતાની દુકાન ચલાવવા માટે થઈને પણ એની ઈચ્છા હોય કે ન હોય, એણે ભારતીય જનતા પાર્ટીનું કામ કરવું પડે છે. કોઈ કોન્ટ્રાક્ટ, સરકારી કોન્ટ્રાક્ટ સાથે સંકળાયેલા હોય તો એની ઈચ્છા હોય કે ન હોય, એણે ભારતીય જનતા પાર્ટીનું કામ કરવું પડે છે. તો આ વખતે પહેલી વખત એવી તક દેખાય છે કે લોકો ઈચ્છે છે કે એમનો આગેવાન આ મજબૂરીમાંથી છૂટે, એમનો આગેવાન આ ગુલામીમાંથી છૂટે, એમને આ જે પ્રકારે બ્લેકમેલ તો નહીં કહી શકાય, પણ જે ચક્રવ્યૂહમાં ફસાયેલા છે આગેવાનો, એ બધા આગેવાનોને મુક્ત કરાવવા માટેની પહેલ આ ચૂંટણીથી થઈ રહી હોય એવું મને લાગે છે.
તમે વાત કરી ને આ રહી 21 લાખ મિત્રો, 21 લાખ પ્લસ મતદારો છે સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર, 7 વિધાનસભા છે. ઋત્વિકભાઈ, કોંગ્રેસ કેટલા દિવસમાં અંદાજે ઉમેદવાર જે છે એ જાહેર કરી દેશે? કારણ કે ભાજપના ઉમેદવાર જાહેર થયા પછી મોટાભાગના તાલુકાનો પ્રવાસ પણ ચાલુ થઈ ગયો છે, જ્યારે કોંગ્રેસના હજી ઉમેદવાર જાહેર નથી થયા, તો પછી ક્યાંય કાર્યકર્તાઓમાં એવી હાલ અત્યારે નિરાશા તો ખરી જ ને એમ કે ભાઈ ભાજપ અત્યારથી આટલો પ્રચાર, અને હું તો એવું માનું છું કે 6 મહિના અગાઉ એમને તો ચાલુ કર્યું હતું, મૂર્તિયા વગર ચાલુ કરી દીધું, જ્યારે કોંગ્રેસમાં હજી મૂર્તિઓ જાહેર નથી થયો.
ભારતીય જનતા પાર્ટીમાં 6 મહિના અગાઉથી કે 6 વર્ષ અગાઉથી શરૂ થઈ શકે એટલા માટે કે એમના લોકલ સંગઠન કે લોકલ સ્થાનિક જે નિર્ણાયકો હોય છે એમના હાથમાં કશું નિર્ણય કરવાની શક્તિ છે નહીં. તમને આપણી જ સીટનું ઉદાહરણ આપું કે સુરેન્દ્રનગર જિલ્લા ભાજપનું સંગઠન હોય કે અમદાવાદના અડધા જિલ્લા ભાજપનું સંગઠન હોય કે મોરબી, તમારા મોરબી તાલુકાનો હળવદ તાલુકો છે તો એનું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન હોય. તમે મને કહો કે અહીંયા અત્યારે સુરેન્દ્રનગર સીટ ઉપર જે ઉમેદવાર જાહેર થયા એમાં સંગઠન સહમત હતું ખરું? માત્ર ને માત્ર મોરબીના એક ઉદ્યોગપતિના ઇશારે ઉમેદવાર આવી જાય અને એમાં આખા સંગઠનને ગમે કે ન ગમે, ઈચ્છા હોય કે ના હોય, એણે 6 મહિના પહેલાં કે 6 વર્ષ પહેલાં એણે કામ કરવાનું છે, એમની મજબૂરી છે. અને અત્યારે જે એડવાન્સમાં એ બધા ફરી રહ્યા છે મજબૂરીના મારે, મેં અગાઉ પણ કહ્યું કે એમની મજબૂરી છે અને એમને ફર્યા સિવાય છૂટકો નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક બિઝનેસ ફસાયો છે, ક્યાંક ને ક્યાંક હોદ્દો ફસાયો છે, ક્યાંક ને ક્યાંક બીજા નેટવર્ક ફસાયા છે, એટલે એના માટે આ બધું કરવું પડે. જ્યારે કોંગ્રેસમાં એવું છે કે કાર્યકર્તાઓ તરફથી કે લોકો તરફથી જે ફીડબેક મળે છે એના આધારે હાર જીત છે એ ગૌણ છે, પણ એક વાત ક્લિયર છે કે કોંગ્રેસ પક્ષ પહેલાં પણ પ્રજા સાથે, લોકો સાથે, મતદારો સાથે સંકળાયેલો હતો, આજે પણ મતદારો માટે જ લડશે અને મતદારો વડે જ લડશે.
એક અંતમાં છેલ્લો સવાલ, ચુંવાળિયા અને તળપદા કોરીનું, હમણાં તળપદા કોરી સમાજની બેઠકને પણ થઈ હતી કે ભાઈ સુરેન્દ્રનગર સીટ ઉપર અન્યાય કરવામાં આવે છે, તો પછી માની લીધું કે તળપદા કોરી સમાજના કોઈ ઉમેદવારને કોંગ્રેસે ટિકિટ આપી, તો પછી ચુંવાળિયા કોળીના મત તો જોઈશે, તો પછી આ વરી પાછા કોળી કોળી સમાજમાં જ બે ફાટા નહીં પડે?
નહીં, આ વાત પણ તમે થોડોક ડિટેલમાં અભ્યાસ કરવાનો પ્રયત્ન કર્યો હોત તો ખબર પડી જાત કે તળપદા કોળીને અન્યાય થયો છે એવું કોંગ્રેસનો કાર્યકર્તા જ કોઈ કહી નથી શકવાનો, કારણ કે કોંગ્રેસ તો રેગ્યુલરલી તળપદા કોળીને જ ટિકિટ આપતી આવી છે અને પરિણામ નથી મળ્યું એ હકીકત છે. એની સામે ભારતીય જનતા પાર્ટી ત્રીજી વખત ચુંવાળિયા કોળી સમાજના ઉમેદવારને ટિકિટ આપી છે, તો આ અન્યાયનો સૂર ઉઠ્યો છે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તા તરફથી ઉઠ્યો છે.
ભારતીય જનતા પાર્ટીના જ એમાંથી
તો એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું રિએક્શન શું હશે એ તો હવે ભારતીય જનતા પાર્ટી કહી શકે. પરંતુ એક વાત ચોક્કસ છે કે ભૂતકાળમાં મહેન્દ્ર મુંજપરા હોય કે પછી એના પહેલાં દેવજીભાઈ ફતેપરા હોય, અમારા ચોટીલા વિધાનસભા સીટ ઉપરથી પણ દેવજી ફતેપરા જીતીને ગયેલા છે. એટલે આજ સુધી ક્યારેય આ તળપદાવાળી વાત કે ચુંવાળિયાવાળી વાત ક્યારેય જમીન ઉપર આવી નથી. એટલે આ ટિકિટોને વહેંચણીઓને એવું બધું ચાલે ત્યાં સુધી થોડું ઘણું ચાલશે. પણ એક વાત ચોક્કસપણે કહી શકું કે તળપદા કોળીમાં એ લોકોએ જે રજૂઆતો કરી છે તો એની અસર ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને થોડી ઘણી થશે.
તો મિત્રો, આ હતા ઋત્વિકભાઈ મકવાણા, જે પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ છે, ચોટીલાના પૂર્વ ધારાસભ્ય છે. તેની સાથે મિત્રો, જે ક્ષત્રિય સમાજનો જે કંઈ વિવાદ ચાલી રહ્યો છે એ અને આપણી સુરેન્દ્રનગર લોકસભા બેઠકને લઈને પણ આપણે ચર્ચા કરી. આની સાથે મિત્રો, સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે ઋત્વિકભાઈ મકવાણાનું જે નામ છે એ અત્યારે સૌથી આગળ ચાલી રહ્યું છે. જો કે હવે એ જે ઉમેદવાર જાહેર થશે ત્યાર પછી જ ખબર પડશે કે કોણ કોંગ્રેસના ઉમેદવાર છે.